નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર ગુજરાતમાં આગામી 48 કલાક ભારે, અંબાલાલ પટેલની આગાહી, કૃષિ મંત્રીની જાહેરાત, ખેડૂતો માટે ખુશીના સમાચાર, 2000 રૂપિયાનો હપ્તો ખાતામાં જમા, સાથે પાક નુકસાન સહાય પણ ખાતામાં જમા થશે. ખરાબ રસ્તા માટે હવે સીધો સરકારને ફરિયાદ કરો. આધાર કાર્ડમાં નવા નિયમો, મોટા ફેરફારો, સામાન્ય માણસને મળશે 10,000 રૂપિયાની સહાય, વાહન ચાલકોને ઘરે બેઠા મળશે લર્નિંગ લાયસન્સ, રત્ન કલાકારોના બાળકોને સ્કૂલ ફીમાં મળશે 13,500 રૂપિયાની સહાય, ટ્રેનના નિયમોમાં થશે મોટા ફેરફારો, ખેડૂતોના દેવા માફ થશે, 1 કરોડ લોકોને મળશે નોકરી અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો, ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, તેના તાજા અને નવા હવામાન સમાચાર વિશે વાત કરીએ તો હવામાન વિભાગની આગામી 7 દિવસ વરસાદની આગાહી. ગુજરાતમાં છેલ્લા ત્રણેક દિવસથી કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયો વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગે રાજ્યમાં આગામી 7 દિવસ ભારે વરસાદની આગાહી કરી છે. મોન્સૂન સ્ટફ અને સાયક્લોનિક સર્ક્યુલેશન વરસાદ લાવશે. આગામી 7 દિવસ માછીમારોને દરિયો નહીં ખેડવા સૂચના આપવામાં આવી છે. રાજ્યમાં અત્યાર સુધી નોંધાવો જોઈએ તેના કરતાં 80%થી પણ વધુ વરસાદ છે જોવા મળ્યો છે. આ સાથે મિત્રો, આગામી 48 કલાક ગુજરાત માટે ભારે. હવામાન વિભાગના ઓરેન્જ એલર્ટ વચ્ચે અંબાલાલ પટેલે વરસાદની સૌથી મોટી આગાહી કરી છે. અંબાલાલ પટેલે કહ્યું કે આગામી 48 કલાકમાં રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે. મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં આકાશી આફત ત્રાટકી શકે છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ વરસવાની શક્યતા છે. 18 જુલાઈ સુધી ઉઘાડ નીકળવાની શક્યતાઓ પણ નહીવત છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો માટે આવી ગઈ છે ખુશખબર. જાણો કઈ તારીખે ખેડૂતોના ખાતામાં જમા થશે રૂપિયા 2000નો 20મો હપ્તો. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ કરોડો ખેડૂતોને દર વર્ષે 6000 રૂપિયાની આર્થિક મદદ આપવામાં આવે છે. આ રકમ દર 4 મહિના પર 2000 રૂપિયાના 3 હપ્તામાં સીધી ખેડૂતોના ખાતામાં જમા કરાવવામાં આવે છે. આ પહેલા 19મો હપ્તો 24 ફેબ્રુઆરી 2025ના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. મીડિયા રિપોર્ટ્સ અનુસાર 18 જુલાઈ 2025ના રોજ આગામી હપ્તો એટલે કે 20મો હપ્તો છે એ ખેડૂતોના ખાતામાં જમા થઈ શકે છે. હકીકતમાં પ્રધાનમંત્રી મોદી આ દિવસે એટલે કે 18 તારીખના રોજ બિહારના મોતીહારીમાં એક મોટી જનસભાને સંબોધિત કરવાના છે. રિપોર્ટ્સમાં કહેવામાં આવ્યું છે કે આ ઇવેન્ટ દરમિયાન પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો છે એ ખેડૂતોના ખાતામાં જમા થઈ શકે છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પાક નુકસાન સહાય જાહેર. રાજ્યના ખેડૂતો માટે ખુશીના સમાચાર સામે આવ્યા છે. રાજ્ય સરકારે કમોસમી વરસાદથી ખેડૂતોને થયેલા નુકસાન માટે રાહત પેકેજની જાહેરાત કરી છે. ઓક્ટોબર 2024માં થયેલા નુકસાન માટે સરકારે રાહત પેકેજની જાહેરાત કરી છે, જે અંતર્ગત કપાસના વાવેતરને થયેલા નુકસાનની સહાય ખેડૂતોને ચૂકવવામાં આવશે. રાજ્યના 6 જિલ્લાઓમાં કપાસના વાવેતરને થયેલા નુકસાન અંતર્ગત ખેડૂતોને સહાયની ચૂકવણી કરવામાં આવશે. તમને જણાવી દઈએ કે રાજ્યના છોટાઉદેપુર, જામનગર, અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર અને રાજકોટ જિલ્લાના ખેડૂતોને આ સહાય ચૂકવવામાં આવશે. સરકારના નિયમો મુજબ જે ખેડૂતોને 33%થી વધુ પાક નુકસાન થયું હોય તેવા ખેડૂતોને સહાય મળશે. આ સિવાય 2 હેક્ટરની મર્યાદામાં પ્રતિ હેક્ટર 11,000 રૂપિયાની સહાય ખેડૂતોને મળશે. ખેડૂતોને આ પાક નુકસાનીનું વળતર લેવા માટે 14 જુલાઈ એટલે કે આજ રોજ ખેડૂતોએ જિલ્લાના ખેડૂતોને ઓનલાઈન અરજી કરવાની રહેશે. સરકાર તરફથી ખેડૂતોના બેંક અકાઉન્ટમાં સીધા પૈસા છે જમા કરવામાં આવશે. તો મિત્રો, આજે છેલ્લો દિવસ છે, તમે ખેડૂત મિત્રો છો તો ખાસ કરીને આજે ઓનલાઈન અરજી કરાવી દેજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો રત્ન કલાકારોના બાળકોને સ્કૂલ ફીમાં મળશે 13,500 રૂપિયા. 22 તારીખ સુધીમાં તમે અરજી કરી શકો છો. ગુજરાત સરકાર દ્વારા રત્ન કલાકારોને લઈને મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. અમદાવાદના રત્ન કલાકારોને બાળકોને હવે સ્કૂલ ફીમાં સહાય મળશે. સરકારના નિર્ણય પ્રમાણે બાળકોને મહત્તમ રૂપિયા 13,500 રૂપિયાની સહાય મળશે. વાલીઓ અને વિદ્યાર્થીઓ પાસે અરજીઓ મંગાવવામાં આવી રહી છે. જેણે આ યોજનાનો લાભ લેવો હોય તો તે 22મી જુલાઈ સુધીમાં સ્કૂલમાં અરજી છે કરી શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોના દેવા માફી અંગે સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. દેવા માફ કરવાને લઈને સરકાર અને ખેડૂત આગેવાનો વચ્ચે ફરી એકવાર મામલો ગરમાઈ ગયો છે. આ વર્ષે કમોસમી વરસાદ, બજારમાં મંદીના કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે. ખેડૂતો પાસે જૂના દેવા ભરવા માટે પણ પૈસા નથી, જેથી ખેડૂતોના દેવાના ભારમાંથી રાહત આપવામાં આવે, ખેડૂતોના દેવા માફ કરવામાં આવે, ખેડૂતોની સહાય આપવામાં આવે તેવી માંગ અત્યારે ખેડૂતો કરી રહ્યા છે. જ્યારે છેલ્લા 15 વર્ષમાં દરેક રાજ્યમાં ખેડૂતોના દેવા માફ થયા છે, તો આપણા ગુજરાતમાં કેમ નહીં? આ વખતે ફરી એકવાર ગુજરાત રાજ્યમાં ભાજપની સરકાર છે, જેને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકાર ફરી એકવાર ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય લઈ દેવા માફીનો મુદ્દો અત્યારે ચર્ચાનો વિષય બન્યો. જ્યારે મિત્રો, તેલંગાણાની સરકાર, ભાજપ સરકારે ખેડૂતોના 2 લાખ રૂપિયા સુધીના સંપૂર્ણપણે દેવા માફ કર્યા, તો આપણા ગુજરાત રાજ્યના ખેડૂતોના દેવા કેમ માફ થઈ રહ્યા નથી? ખાસ મિત્રો, નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો કે શું ખરેખર આ વર્ષ 2025ના અંતિમ દિવસો સુધીમાં શું ખરેખર ખેડૂતોના દેવા માફ થવા જોઈએ કે ના થવા જોઈએ? નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો pak vima yojana ફરી શરૂ.
ભારત સરકારની પ્રધાનમંત્રી pak vima yojana હેઠળ જો પાકને નુકસાન થાય છે તો ખેડૂતોને સરકાર દ્વારા વીમા સ્વરૂપે વળતર આપવામાં આવશે. જાણો આ યોજનામાં કોને લાભ મળશે? દેશની 50%થી પણ વધુ વસ્તી ખેડૂતોની છે. આ જ કારણ છે કે કેન્દ્ર સરકાર ખેડૂતો માટે અનેક પ્રકારની યોજનાઓ ચલાવે છે. દેશમાં ઘણા ખેડૂતો એવા છે કે જે આર્થિક રીતે સમૃદ્ધ નથી. આ ઉપરાંત ઘણી વખત એવું જોવા મળ્યું છે કે હવામાનના કારણે અથવા તો વિવિધ કારણોસર પાકને નુકસાન થાય છે, જેના કારણે ખેડૂતોને ઘણું નુકસાન થાય છે. ભારત સરકારે ખેડૂતોને આ નુકસાનથી બચાવવા માટે પણ વ્યવસ્થા કરી છે. પાક વીમા યોજનાની શરૂઆત થઈ છે. મિત્રો, તમે ઓનલાઈન પણ pak vima yojana અંતર્ગત સરકારને ફરિયાદ નોંધાવી શકો છો. 14445માં તમે મિત્રો ખાસ કરીને કોલ કરીને પાક વીમા અંતર્ગત કોઈ પણ પ્રકારની જાણકારી છે મેળવી શકો છો. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો ખરાબ રસ્તા માટે હવે સીધા સરકારને તમે કરો ફરિયાદ. ગુજ માર્ગ એપ્લિકેશન ગુજરાતમાં માર્ગ સલામતી અને માર્ગ રક્ષણ માટે એક મહત્વપૂર્ણ એપ્લિકેશન છે. આ એપ્લિકેશન પર માર્ગ અને મકાન વિભાગ હસ્તકના રસ્તાઓ માટે જ ફરિયાદ સ્વીકારવામાં આવશે. આ સાથે ક્ષતિગ્રસ્ત પુલ, પેરાપેટ માર્ગ, આ સાથે ખાડાઓ, સ્ટ્રક્ચર સહિતની માર્ગ સંબંધિત વિવિધ સમસ્યાઓ વિશે ફરિયાદ છે તમે નોંધાવી શકો છો. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો ખુશખબર, કૃષિ મંત્રીની જાહેરાત. કેન્દ્રીય મંત્રીએ કહ્યું કે કૃષિ એ દેશના અર્થતંત્રની કરોડરજ્જુ છે. તેથી ખેડૂતોને તેમની આવક વધારવા અને તેમને સુરક્ષિત કરવા માટે યોગ્ય સમયે સસ્તા અને ગુણવત્તાયુક્ત ખાતરો મળે તે જરૂરી છે. તેમણે માહિતી આપી છે કે ખાતર નિયંત્રણ આદેશ 1985 હેઠળ નકલી અથવા તો હલકી ગુણવત્તાવાળા ખાતરોનું વેચાણ ઉપર પ્રતિબંધ છે. જો તેનું કોઈ ઉલ્લંઘન કરશે અને ખાતર જો માર્કેટમાં વેચશે તો તેમના વિરુદ્ધ કડક છે કાર્યવાહી કરવામાં આવશે. તો મિત્રો, કૃષિ મંત્રીએ ખેડૂતો માટે સૌથી મોટી જાહેરાત કરી છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે, એમના વિશે સવિસ્તાર જાણકારી મેળવીએ. તો મિત્રો, હવે તમે ઘરે બેઠા બેઠા ડ્રાઇવિંગ લાયસન્સ છે એ પણ લર્નિંગ લાયસન્સ છે મેળવી શકો છો. ડ્રાઇવિંગ લાયસન્સને લઈને નવી સુવિધા છે શરૂ કરવામાં આવી છે. સામે આવેલી માહિતી અનુસાર આરટીઓ દ્વારા લર્નિંગ લાયસન્સ માટે હવે ફેસલેસ સેવાઓ શરૂ કરવામાં આવી છે. આ સેવા મિત્રો 7 જુલાઈથી જ ફેસલેસ લર્નિંગ લાયસન્સ સેવાનો પ્રારંભ થયો છે. લર્નિંગ લાયસન્સની જૂની પદ્ધતિઓ પણ યથાવત રહેશે. મિત્રો, તમે ઘરે બેઠા આરટીઓ લર્નિંગ લાયસન્સ નીકળી જશે. તમે ઘરે બેઠા ઓનલાઈન અરજી છે એ કરી શકો છો, લર્નિંગ લાયસન્સ છે મેળવી શકો છો. તો મિત્રો, વાહન ચાલકો માટે કેન્દ્રીય મંત્રાલય જે માર્ગ મંત્રાલય છે એમણે સૌથી મોટી જાહેરાત કરી છે.
મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને પ્રતિ ક્વિન્ટલે મળશે 200 રૂપિયાની સહાય. ગુજરાતમાં ડુંગળીના ખેડૂતોને મદદ કરવા માટે 124 કરોડ રૂપિયાની સહાયની જાહેરાત થઈ છે. ગુજરાતમાં ડુંગળીના ઓછા ભાવ મળવાના કારણે ખેડૂતો પરેશાન છે અને નીચા બજાર ભાવોથી થયેલું આર્થિક નુકસાન ઘટાડવાનો હેતુ રાજ્ય સરકારે 30 જૂને ખેડૂતોને ક્વિન્ટલ દીઠ 200 રૂપિયા એટલે કે પ્રતિ મને 40 રૂપિયા આર્થિક સહાયની જાહેરાત કરી છે. રાજ્ય સરકારે આ માટે 124 કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે. આ યોજનાનો લાભ લેવા માટે ખેડૂત મિત્રો આઈ ખેડૂત પોર્ટલ 0.2 પર નોંધણી કરાવી શકે છે. રાજ્ય સરકારના અધિકારીઓ દાવો કરે છે કે આ યોજનામાં ડુંગળીની ખેતી કરતા આશરે 90,000 ખેડૂતોને આવરી લેવાશે. એક ખેડૂતોને મહત્તમ 50,000 રૂપિયા સુધીની આર્થિક સહાય છે આપવામાં આવશે. હવે ઘરઘંટી ખરીદવા માટે મળશે 15,000 રૂપિયાની આર્થિક સહાય. ગુજરાત સરકાર દ્વારા માનવ કલ્યાણ યોજના અંતર્ગત વિવિધ સ્વરોજગારીલક્ષી યોજનાઓ ચલાવવામાં આવે છે, જેમાં ઘરઘંટી સહાય યોજનાનો મુખ્ય ઉદ્દેશ ગુજરાતમાં સ્વરોજગારને પ્રોત્સાહન આપવાનો છે. આ યોજના હેઠળ સરકાર લાભાર્થીઓને ઘરઘંટી ખરીદવા માટે 15,000 રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડે છે. આનાથી લાભાર્થીઓ પોતાના ઘરે જ લોટ બનાવી શકે અને તેનું વેચાણ કરીને આવક મેળવી શકે અને આત્મનિર્ભર બની શકે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે અરજદાર ગુજરાત રાજ્યનો કાયમી રહેવાસી હોવો જોઈએ. અરજદારના પરિવારની વાર્ષિક આવક 1,20,000 રૂપિયાથી ઓછી હોવી જોઈએ. સાથે મિત્રો, સંપૂર્ણ વિગતો છે એ ખાસ કરીને આપણે જણાવી દઈએ તો અરજદાર પાસે બીપીએલનું રેશનકાર્ડ હોવું જોઈએ. અરજદાર પાસે લોટ મિલ અથવા તો સંબંધિત ક્ષેત્રમાં અનુભવનું પ્રમાણપત્ર હોવું જોઈએ. સહાય યોજના હેઠળ 15,000 રૂપિયાની સહાય મળશે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે ઓનલાઈન. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. સામાન્ય માણસને મળશે 10,000 રૂપિયાની સહાય. ગુજરાતના દરેક ખેડૂત, મજૂરો, મધ્ય વર્ગના પરિવારો માટે ગુજરાત સરકારે આપ્યા છે રાહતના સમાચાર. હવેથી જનધન યોજનામાં ખેડૂતો છે, મજૂરો છે, મધ્ય વર્ગના પરિવારો છે કે જેમને 10,000 રૂપિયા બેંક ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે. જ્યારે આ 10,000 રૂપિયાની સહાય મેળવવા માટે જનધન બેંક એકાઉન્ટ હોવું ફરજિયાત છે. જ્યારે પહેલાં આ યોજના હેઠળ 5,000 રૂપિયા છે એ ઓવરડ્રાફ્ટ સુવિધા અંતર્ગત લોન મળતી હતી, પરંતુ મિત્રો, મોંઘવારી વધતા રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા ખાસ મિત્રો જનધન ખાતા ધારકોને હવે 5,000 રૂપિયાના બદલે 10,000 રૂપિયા સુધીની સહાય છે આપવામાં આવશે. તો મિત્રો, ખાસ કરીને જનધન એકાઉન્ટના જે ગ્રાહકો છે, નાગરિકો છે, એમના માટે આવી ગઈ છે ખુશખબર. હવે 10,000 રૂપિયા ઓવરડ્રાફ્ટ સુવિધા મળશે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો આધાર કાર્ડના નિયમોમાં થયા છે મોટા ફેરફારો. નવા નિયમો અનુસાર હવે કોઈ પણ નવા આધાર કાર્ડ માટે અરજી કરતા પહેલા અરજદારોની વિશેષ ચકાસણી કરવા યુઆઈડીએઆઈએ સ્પષ્ટ કહ્યું કે હવે દરેક નવા આધાર નોંધણી પહેલાં તે સુનિશ્ચિત કરવામાં આવશે કે સંબંધિત વ્યક્તિના નામે કોઈ આધાર નંબર નથી. જો કોઈ વ્યક્તિ પાસે પહેલેથી જ આધાર કાર્ડ છે અને તે નવા કાર્ડ માટે લાગુ પડશે, તો તેની બાયોમેટ્રિક્સ અને અન્ય વિગતોનો ઉપયોગ કરીને તેની ઓળખની પુષ્ટિ કરવામાં આવશે. આ પગલું લેવામાં આવ્યું છે જેથી કોઈ પણ વ્યક્તિ કોઈ પણ વ્યક્તિને એક કરતાં વધારે આધાર કાર્ડ આપી શકશે નહીં. અગાઉ એવા પણ કિસ્સાઓ બન્યા કે જ્યાં એક જ વ્યક્તિમાં એક કરતાં વધારે આધાર કાર્ડ હોય. મિત્રો, ખાસ કરીને નવા નિયમો અનુસાર આધાર કાર્ડ ધારકો માટે જે આ પોલિસી હતી, નિયમો હતા, એમાં મોટા ફેરફારો થયા છે. એક વ્યક્તિ પાસે માત્ર એક જ આધાર કાર્ડ રહેશે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. એમના વિશે મિત્રો સવિસ્તાર જાણકારી મેળવીએ તો કે મિત્રો, ટ્રેનના નિયમોમાં મોટા ફેરફારો થયા. હવે 8 કલાક પહેલાં તમારે તૈયાર રહેશે ચાર્ટ. નવા નિયમો અનુસાર હવે ટ્રેન ઉપડવાના 8 કલાક પહેલાં ચાર્ટ તૈયાર કરવામાં આવશે. આ નિયમો મુજબ હવે ટ્રેનો સવારે 5થી લઈને બપોરે 2 વાગ્યા સુધી દોડશે, જેનો પહેલો રિઝર્વેશન ચાર્ટ રાત્રે 9 કલાકે તૈયાર કરવામાં આવશે. સાથે જ જે ટ્રેનો બપોરે 2 વાગ્યા પછી અને બીજા દિવસે 5 કલાક પહેલાં ઉપડે છે તો તેનો રિઝર્વેશન ચાર્ટ ટ્રેનના પ્રસ્થાનના 8 કલાક પહેલાં છે એ તૈયાર કરવામાં આવશે. તો મિત્રો, રેલવેના જે મુસાફરો છે એમના માટે આ નવા ફેરફારો છે જોવા મળ્યા છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો આ કાર્ડ ઉપર મળશે 2 લાખનો વીમો. અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા લોકોને આર્થિક સુરક્ષા આપવા માટે સરકારે વર્ષ 2020માં ઈ શ્રમ કાર્ડ યોજનાની શરૂઆત કરી. આ યોજનાનો ઘણો પ્રતિસાદ મળ્યો. અત્યાર સુધી 29 કરોડ ઈ શ્રમ કાર્ડ છે બનાવવામાં આવ્યા છે. હાલ મિત્રો, આપણે જણાવી દઈએ તો આર્થિક સહાય ઉપરાંત ઈ શ્રમ કાર્ડ ધરાવતા વ્યક્તિને 2 લાખ રૂપિયાનો અકસ્માત વીમો પણ આપવામાં આવે છે. ઈ શ્રમ કાર્ડ ધારકો પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજના છે, સ્વરોજગાર માટે રાષ્ટ્રીય પેન્શન યોજના છે, અટલ પેન્શન યોજના છે, પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના છે, પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના છે, પ્રધાનમંત્રી આવાસ યોજના છે, રાષ્ટ્રીય સામાજિક યોજના તરીકે પણ લાભ છે એ લઈ શકે છે. તો મિત્રો, ઈ શ્રમ કાર્ડ ધારકો માટે કેન્દ્ર સરકારે ખાસ કરીને મિત્રો અનેક યોજનાઓ છે એ શરૂ કરી છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના સમાચાર. અવિરત વરસાદથી મગફળી અને બાજરીના પાકને નુકસાન, પાક પર ફરી વળ્યું પાણી. બનાસકાંઠા જિલ્લામાં અવિરત વરસાદના ભાગરૂપે મગફળી અને બાજરીના પાકને ભારે નુકસાન થતાં ખેડૂતો અત્યારે દેવામાં ડૂબ્યા છે અને ખેડૂતોને મોટો આર્થિક ફટકો પડ્યો. બનાસકાંઠામાં છેલ્લા ઘણા દિવસોથી વરસાદી વાતાવરણ જોવા મળ્યું છે. સતત વરસતા ભારે વરસાદને લઈને ખેડૂતોના પાકને મોટું નુકસાન પહોંચ્યું. ખેડૂતોના મગફળી અને બાજરીના તૈયાર પાકો પણ નિષ્ફળ થઈ ગયા. બાજરી મગફળી ફરી ઉગાડવા લાગ્યા છે ખેડૂત મિત્રો. ત્યારે ખેડૂતોના તૈયાર પાક નિષ્ફળ જતા ખેડૂતોને રાતા પાણીએ પણ રોવાનો વારો આવ્યો છે.